you uh -huh.

સાથે પિતા પુત્ર અને પુત્રીની અર્થે ઉઠી ત્યારે ગામ આખું હિપકે ચડ્યું હતું પઢિયાર પરિવારના સભ્ય મહિપતસિંહ પઢિયારે મીટ ડે સાથે વાત કરતા કહ્યું હતું કે આ દુર્ઘટનામાં મૃત્યુ પામનારા રમેશ મારો ભાણો થાય છે કે તેની પત્ની અને બે બાળકો સાથે ગુરુ પૂર્ણિમા આવે છે એટલે ગાડીમાં બેસીને બગદાણા દર્શન કરવા જતો હતો તેઓ ત્યાં રોકાવાના હતા ગઈકાલે સવારે તેઓ ખુશી ખુશીથી ગામેથી નીકળ્યા હતા અને હજી તો ગામ છોડ્યા થોડી મિનિટ થઈ હશે ત્યાં ગામ પાસે આવેલા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યાં જ બ્રિજ તૂટી પડતા તેમની ગાડી નીચે નદીમાં પડી હતી એમાં મારો ભાણો રમેશ તેની દીકરી વેદિકા અને દીકરા નૈતિકના મૃત્યુ થયા છે જ્યારે મારા પાણાની પત્ની સોનલ બચી ગઈ છે માયપતસિંહ પટિયારે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે તંત્રની બેદરકારીને લીધી જ પુલ તૂટ્યો છે અને આટલો મોટો અકસ્માત થયો છે બ્રિજ બની ગયો હોત તો આ અકસ્માત થયો ન હોત એ ખખડતા જ હાલતમાં હતો એને રિપેર કરવા માટે અને નવો બ્રિજ બનાવવા માટે કેટલી વાર રજૂઆતો કરવા છતાં તંત્રએ વાતને ધ્યાનમાં લીધી ન હતી